એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, તારું જમર થાશે નોમ, તારી રેણી કેણી જોઈ.
થાચી ગયો બોલો, થાચી ગયો. આ છોકરાને ખબર ના પડે કે બાઈક લઈને આવે? હા, ખબર ના પડે આ બાપને મરી જવાનું છે? કોઈ બાપ મરી જાય તો પાછા સીયોના માના જેવા ને જેવા. એની માએ આવતી નહીં. આ ડોહાન તગડી મેલ્યો ખેતરમાં. થાચી ગયો છું. હા હા, એ નહીં લેવા તો હા એ હા, આ મારે ખાવાના છે નહીં, મારે ખાવાના છે. જમ મારે એકલાને પેટ ના ભરાતું હોય એમ. પાછું જલ્દી જલ્દી કરવા દે, નહીં પોની ટાઈમ થઈ જવાયો છે બર્યું. હા, ટાઈમ થઈ જવાયો છે. આપણે તો સુરજને જોઈને ટાઈમ નક્કી કરવો પડે. આ આજની પ્રજા ઘડિયાળ આમ જોશે, ખબર જ ના પડે. આ ડોહોની તો વાતો અલગ હતી.
જલ્દી જલ્દી જવા દે, એરંડા પાવાના હું. આ પેલો બોર વાળો આ ખેમલા પોણી આલ દે તો મારા એંડા ઓમના ઓમ હુકાઈ જવું. હા હા, ખેમલો ખાતર નાખે છે. મારે બધું પોણી એરંડો વાળું છે. આજ તો ગયા ખેમલાના ઘઉં બગાડવા હોય એટલે બધા ઘઉં હુકી નાખું આજ તો. દોમું ખોલવા દે દોમું. આ ટાઈમ થઈ ગયો છે હવે પોણીનો.
એ હરતન, એ ભાઈ,
હા બોલ ભાઈ ખેમા.
હેડો માં ગોદા, ઓમ ઓમ ગોદા.
લ્યા
ઓય, અમાર અમાર પોણી વારવાનું છે. આ હું ખાતર નહીં નાખતો, હું ખાતર નહીં નાખતો, પણ
હમણાં હમણાં તું તું આખો જતો રહે. આ શેઢો તારો છે,
હું ખાતર નહીં, મારા ઘઉં બધા હુકવા નહીં તારા.
તારા ઘઉં નો બહુ બધું હુકી દઉં. આ તારું તારું છે બધું. આ શેઢો તારો.
પણ મારો આ દોમાં મારે પાણી આવે છે.
હા, કોની મોની ખાતું નાખવા કરે હેડ હતી.
તું કાલે કાલે પાજે માર ઘઉં હુકાઈ જઈશ.
આ એંડા મારા
લે, મારું પાણી બંધ કર્યું ને તો પાવરે પાવરે મારોય
પોણી વાળા શેઢો તારો બધો તોડી નાખું. મારા મોય પોણી વાળું. આ હાલત જગું કઈ આવું છું.
તાર જેના મોય ઊરો ફૂટી જવું હોય ને ફૂટી જા. જગુને તઈ દારાથી કીધું છે મુએ,
હું થયું બાપુ, હું થયું
હમણાં એકી પાવળ ઘઉં હમણાં ઘઉં બુઢા બે જવું હમણાં હાલ.
બાપુ, હું થયું?
કશું નહીં જા, તું તાર ઊરો ફોડું પાડી દેજે ને. છોકરા આપણે હેડ, કશું નહીં થયું. તું જા, મારા છોકરાનું મગજ નહીં હારું બેટા.
હમણાં છોકરા બેન હમણાં ઘઉંમાં બોડું ગાળી દઉં હમણાં હાલ.
તું જા. હમણાં મારો છોકરો તો ફરી વર્ષે હમણાં હાલ. હમણાં છોકરા આપણા બોલવા નહીં ને, કશું નહીં તું.
એટલે હું થયું પપ્પા?
એ મો મરતો મરવા દે ને, એ તો નહીં હારો. આ શેઢા પાડોશી આવો ના જોવ.
હું કહું છું તને આ ખેતર ચોરી મેલવાનું, તું ઉડી આલ્યો છું. રાખો બાપુ રાખો બાપુ, આ જો આવા શેઠા પાડોશી ના જોવું.
એટલે એવું થયું, પાણી નહીં આપતા?
પોની આપણે નહીં આવતું તે હેરો ના પાડે છે, હું વારી લઉં એમ કે છે.
ઓવો ઓવો, આ તો મને પાડું, હું વાત કરું હેડો તો.
ઉવા તારે વાત નહીં કરવી, પાછું આડું અવરું બોલન તું મારું તો.
એ તો હું આપણે પાણીની વાત કરીશ ને આગળ આપણે ઈવન.
એ પેલા જગુ જોડે જો છે બોરવાળા જોડે, તે એ વાત કરીને આવે પછી એ હું કે છે, પછી એ બોરવાળાની નીની બેની ખબર લઉં. અત્યારે ખાતર નાખવાનું કે પાછું પોણી આવવાનો ટાઈમ થઈ ગયો છે.
હા રેડો. હા તમે બે, હું ખાતર નાખી દઉં હેડો.
હા લે પકડજે. અને વહેલા આવ્યો હોત તો આ તારા બાપાને ઉપરાયું, હા નીકળી ગયો તારા બાપાનો.
હું હા રેડો, હું ખાતર નાખી દઉં, તમે પેલા બોરવાળા ભેગો થતા આવો.
હમ અને મારા બાપની સોગન આજ તો હરતો ને આનું ભોડું ફોડી નાખું.
હા હા તો આ બાજુ મારે બે શબ્દ કહેવાય ઈવન.
હવે હું સમજી બેઠ્યા ખેમલાને, હું ખેમલો પાડી દઉં આજ તો. આ દે
મારા એંડા પાવા જેવા થઈ જાય. ઘરનો બોર મજૂર બોલાવીને પૈ દઉં તાણ. હા, મજૂર બોલાવવા પડશે,
જગુ છે આજ તો જગુન વાત કરવી છે.
પાઈ દેવા પડશે એંડા.
શું ચાલે છે જગુ?
બોલ ભાઈ હરતન,
આમ ખમાન મજા છે કે?
મજા મજા, આપણે મજા જ હોય.
આપડે એરંડો પોણી વાળવાનું છે.
પણ હરતન આપડા ખેમાન કહી દેલું ત્રણ દાડા કીધેલું અમે.
જો એ પોણી તો હું જ વાળવાનો છું જગુ.
મેં ખેમાન કીધેલું ત્રણ દાડાને કીધેલું.
અરે હો કીધું પોણી તો આજ તો હું જ વાળવાનો, પાવડો લઈને એમને આવ્યો ઘેરથી.
તારા જે અભણ જે કરવું કરી લે. મેં ખેમાન કીધેલું ત્રણ દાડાનું.
અડધો ભાગ છે બોરમાં મારો જગુ. આ તું આજકાલ નું ઓપરેટર જેવું હું શીખવાડું હું કોક ને.
અભણ હું તો ઓપરેટર, મારા જોવા પાણી વાળું મિલકત વાળું માતું, હું તો ઓપરેટર ખાલી.
અરે મારી મરજી, અડધો ભાગ નહીં બોરમાં મારે, જ્યાં પોણી વાળું તાણે હું તો વાળું.
તાણા મારા ખેમા જોડે જવું પડશે હવે.
હેડ હેડ આ રસ્તો પડ્યો.
હા, જઈને આવું, ખેમા જોડે જવા દે મને તાણ.
આજકાલ નું ઓપરેટર થઈ ગયો ને તો ગરમી કેટલી કરે છે પાછો.
તાણા
હમણાં એક પાવડો ભોડું ફોડી નાખો પાછું.
તાણા જો કે
અમુક ફિટ કરી દેવાય.
ખબર જ નહીં પડતી. બોલો ઈવાના બાપાનો બોર હોય એમ કરીશ, ભાગ હોય તે હું કરવાનું? હ
હા તો અમુક ફિટ કરી દેવું પડશે આવો તો.
પાણી લાઈન પ્રમાણે પાણી આલવું પડે. એ ઝઘડું હું ભેગું થવું ને.
બાપુ બાપુ પેલો જાઓ, પેલો જાઓ, પેલા હળતંબા જો.
ડોમું ખોલું.
અલ્યા ઉતાવળો હેડ દે.
તો મને ખબર પાડી દેવી મારે.
અલ્યા એ તને ના ના પારી લે, મુએ ના ના પારી. હમ તને ના ના પારી.
મારા પોણી વાળવાનું છે.
હે તને ખબર નહીં પડતી. હમ હમ હે માર લે.
ઓ બાપા રે,
બસ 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 બસ, તો આપા જગુબા ભેગા થાવું.
ઓમ રે તું, ઓમ રે.
ગોલજી તો ભાઈ,
બસ બસ
તારા તારો નવાઈનો બોર છે.
ગોલજી તો ભાઈ, બાપરે
હમ તારો નવાઈનો બોર છે.
બસ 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 બાપુ, હવે આપણે જગુબા ભેગા થઈ જઈએ.
બોર મારો જ છે, તો ભાગ છે મારો.
બોલાય જગલો, એ જગા તો જો મર્યો. ઓય આય,
બોલાય બોલાય.
એ પેલા આવું, આ જગુબા આવું.
ઓય આય વર.
શું થયું?
આ તઈ દાડા તને કીધું નતું મારા ઘઉં હું કહીશ ભાઈ.
તે મેં એમ જ કીધું, મેં કીધેલું મને કીધું તો મેં મેં મને કીધું તો અરે એમના
આ ચમ ઉડી આલ્યો છે તન?
આજકાલ નું ઓપરેટર જેવું શીખવાડું.
તાણા મેં કીધેલું
હેડ હેડ હોતી અડધો ભાગ છે બોરમાં મારો.
આજે રહ્યો તારો ભાગ હોય ને તો તેલ પીવા ગયો.
તાણા.
મારો વાત, મારી વાત, મારી લાઈનમાં પાણી આવતું તું, મારા ઘઉં પાવાના હતા, તું કાલે પાજે
હા,
આજના જ પાવાનો હું તારે થાય કરી લેજે, તાર શેઠું તોડી નાખવાનો આજ તો.
મેં મને કીધું અરે મોને ના
અને આજ તો જાગુ બોલે ખેમું બોલે કે પાળ ફોડું ફોડી નાખ બે આજ તો.
તાણા આ દાદાગીરી કરવા આવ્યો અરે ખાલી.
તું જો
દાદાગીરી તે તું તારા બોરમાં છૂટો થઈ જા ભાઈ, આવું મને નહીં ચાલે.
ભાઈ જે લાઈન તમારે આવતી એમાં આપ કે ભાઈ.
હા તો હું છૂટો રહી ગયો હવે.
તે છૂટો થઈ જા. અમાર પાણી અમારે ખાતર નાખ્યું હો મુએ.
તાણે લડો ને મેદાનમાં જવું લડો.
આજકાલ નું ઓપરેટર જેવું શીખવાડતું છે. હેડ વતી
તું એના ભાઈને પેલાને ફોન કરી દે, ધન્યાને, એ બોરવાળાને અહીંયા ભાઈને ફોન કર.
ઉભા ઉભા, હું ધન્ય ફોન કરી દઉં.
કર કર.
હું કરી દઉં.
લે આવું
અરે તાર તાકાત હોય ને ફોન કર હેડ.
હા લ્યો, કરી દઉં. હા લ્યો, વાત કરો.
ફાંકી દે, હું મરત ફાટી પર હોયથી.
હમણાં હમણાં એક પાળ ફોડું ફોડી નાખો હમણાં હાલ વચ્ચે આવતો ના નક.
હલો, એ ધન્ય તારો ભાઈ ઓય આઈને પોણી વારવા નહીં દેતો, પછી મને કહેતો નહીં કે એને ટૂંપો દઈ દીધો મુએ. અને અત્યારે આ જો કે પોણી વારવા નહીં દેતો, આજ મારો વારો છે અને હું બંધાઈ કરી દઉં, પણ ગવામાં બર્યું મુએ ખાતર નાખી દીધું છે. હા તે તું એને ફોન કરીને હાલના હાલ જે કેવું હોય કહી દે કે પછી તમારે કેસ કરવો તો કરી લેજો, એનું ભોડું ફૂટી જશે. હજુ તો બંધી ગયો છે, હજુ તો બંધી રહ્યો છે.
ઓ બાપા રે, અરે આ હમણાં એક પાવડો
પકડ પકડ, પારું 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 પારું. હજુ તો તારા ભાઈનો ફોન આવે હો, વાપરી લે. ધન્યાને વાત કર તું, ધન્યાને વાત કર તું, ફોન કર ધન્યાને, મારા આગળ ફોન કર.
હેડ વચ્ચે આ આયો. હા બોલ ના, હું કઈ કે ખેમા ના લ્યો પોણી અડધો ભાગ છે મારો બોરમો.
તે ભાગ હોય તો હું થઈ ગયું.
અરે મારી મરજી, હું ગમે ત્યારે વાળું. તું હું પેલા ઓપરેટર ને બોલાવતું છી. અરે ઓપરેટર ને તો કાઢે હોય છે જાતો ના. આ પાવડો જોયો હો?
ચોક્કા બોલી રહ્યા છે, આ ભાઈના બોલી રહ્યા છે, આ પછી શેઠા પાડો છે ને હું ના બોલ.
ઓવા ખેમલા બેમલા આજ તો બધા ઘાલ દેવા હું અંદર ગોદી ગોદીને જો.
બાપુ
હમણાં એકી પાટે એરંડમ પહેરી જાય હમણાં.
હારું યાર મેલ પાણી તો મારા જ વાળવાનું હોય, ખેમો હું વાળા આજ તો. અરે ખેમો વાળા તો એના એના નાના કટકા કરી નાખું હું.
કોક કેસા વાઠા વાઠા બોલી રહ્યો. હા,
એ તો આપો આપો આ વાંધો નહીં
એ હારું યાર મેલું તાર. એ હા,
હમણાં બાપની સોગન એવો મારો એવો મારો એને મને.
પાણી તો મારા જ વાળવાનું છે.
તું પાણી જીબવું હોય ને તો અહીંથી જતો રહેજે હરતન. મારા બાપની સોગન મગજ એવું જ્યુસ ને કે તારું ભોડું રહ્યું ને ભવનના ભોડાર ફોડી નાખોય.
તો એને ખાતર નાખવા કે ઘઉં બળી જવું તારા. હેડ હેડ
છોકરા તું કે કે પેલું ખાતર નાખ્યું છે બર્યું આપણે.
બાપુ, હું તો શું કહું કયો.
લઈ જાવ અને લઈ જા તા પૂંછેડિયાને લઈ જાવ હતી.
હરતન પણ તું કાલ વારજે, હું ખાતર નાખ્યું હો બર્યું.
હું તો હાથ જ વાળવાનો હું કે
જો તારા એંડા હુકાઈ નહીં જઈ, આ એંડા રે ને હુકાઈ નહીં જઈ, અને મારે તો ખાતર નાખેલું ઘઉં ભરી જઈ.
તારા હો બળી જતા.
હવે તું શેઠો શેઠા પાડોશી છે મારો, અને હું લડે છે યાર. અને તારો તો ઘરનો બોર કહેવાય, તાર વારું હોય તાર વારી દેજે કે. હવે સમજી જા બર્યું, હું ભૂલ બોલે ની માફી માગી લઉં.
મને એવું લાગે છે બે જણા કગરી પડ્યા હું મને એ લાગે છે ઈવન ઘઉં પાવાના છે. આ તો ઈવન ઘઉં પાવા જ નહીં દેવા પણ તું જો. હા બોલ ખેમા, હું કેતો તું?
આ એ બર્યું હું એમ કહું તારા એંડા નહીં હું કઈ જઈ એક દારામ.
ખેમા વાત સાચી છે તારી. આ બે જણા બાપ દીકરો બે જણા ફસા જઈ મને. હા રેડ હું કાલે પાવો.
હા હરતો નહીં મોની જતો, મારા ખાતર નાખ્યું છે બર્યું.
એ હારું હેડ.
હા તો હું ખાતર પાછું અડધું બાકી છે તે નાખી દઉં.
હવે મળા આવી ને એ પાવા જઈ ને એટલે દોમું જ ખોલી દેવો એ રે. હું પાછી હવે એન્ડમ તો મુજ પોણી વાળવાનો આજ તો ખેમો હું વાળો તાર આવો તાર ખેમા ને.
લે બાપુ, તમે ખાતર નાખો વળા. હું ઘેરથી પાડો ને એવું લઈ આવું, પાણી વાળવાનું ને આપણો. અલે બાપુ, પેલો હતો બાપુ ખાતર ખોપરું ગમ કોનું હેજો જો જો.
ઓવા જલ્દી કર. અલ્યા આ ડોહાને ફોલાવે છે, ઓને ઓને મારવો પડશે લ્યા,
ઓ તંબા, આમાં વાળવાનું હાલ તો કીધું.
ઓ બાપા રે,
ઓને મારવો પડશે, ઓને મારવો જ પડશે.
એ મારો
અલ્યા ખેમલા તો
ઓમરે ઓમરે ફૂડું
મારો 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 તમે મારો મારો બાપુ મારો
મારું મારું ને મારું.
ઓ બાપા રે, લે મહિના ગયો. ઓ લે મહિના ગયો.
તને ના ના નહીં પાડી,
મારો મારો તમે બાપુ મારો
ઓ એ મેલી
ના નહીં પાડી,
મારો મારો બાપુ મારો.
ના નહીં પાડી, તને ના નથી પાડી.
આ ક્યારે બેડે આ મા પચીસ હજાર નો ફોન તોડી નાખ્યો.
પકડતો નહીં, હું ગોડું ફોડી નાખો, મન પકડતો નહીં.
હા બાપુ મારો, તમે મારો, એને ખબર પડી જાય.
એ ક્યારે માં ક્યારે મેં મેલી મારી માની શોગન.
હા હા મારો તમે તાર
સગો મારું મોટો તું જો.
મારો બાપુ, તમે મારો
બસ કેમાં બસ બસ કેમાં બસ.
ઓમરે ઓમરે તું માનતો નહીં ને, ઓના ટોગા જ ભાગવા છું ઓના.
મારો બાપુ, તમે મારો મારો મારો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો,
જય માતાજી મિત્રો.
અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
ભૂલવાનું નહીં. જય માતાજી.